બિટિક બરતી દીવા બિટિક બરતી દીવેનરી કેસ આલવા નમકે હા પેશન્ટ આતી હેંગલ ઇમરજન્સી કેસ બોલ ઇમરજન્સી કેસ બોલ મુકલી કેસ બળતા લોટ આપુંજી બંડાસા ના હેતીલવા સર હંગિલા સર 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 કયાજ પડે સર કયાજ પડે સર કયાજ પડે સર કયાજ પડી ના નમન ઇમરજન્સી કારિયર સાવ હલින් ઇમરજન્સી બરતી દીવી સર આ કુટુરીંડા કુટુરીંડા ઇમરજન્સી બરતી દીવી સર હડામ માર્કો સર રોડી બેટા માંક લે સર નાડી યે ભાઈ સર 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 બीडी સર સર બीडी સર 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 આમ મેમ નમસ્તે આ નમી કમી வேட மேமர்து வந்து அந்த அந்த தேசிய கம்போனோ காடி வரட்டு வந்து சொல்லுங்க உங்களுக்கு என்ன ஐட்டோ ಅಂತ gottா gottா ನಿಮಗೆ என்ன ஐட்டோ ಅಂತ gottா gottா ನಿಮಗೆ என்ன ஐட்டோ ಅಂತ gottா gottida maatadre என்ன உங்களுக்கு એ મરીયલ બોલ વાત નહી મરીયલ વાત નહી એ નીમ નીમ મરીયલ બોલ વાત નહી મરીયલ વાત નહી એ અલ રે નીમ કપીલા મતલ એ ઓન એ અલ ઓ તો બોલ દા જે આગી દે ગોટ્ટા મતલ એ

ಕ್ರೈಸ್ಟ್ ಕಿಂಗ್ ವಿದ್ಯಾಸಂಸ್ಥೆ ಕಾರ್ಕಳ ನಿಮ್ಮ ಮಕ್ಕಳ ಭವಿಷ್ಯಕ್ಕಾಗಿ ಒಂದು ಉತ್ತಮ ಆಯ್ಕೆ ದಾಖಲಾತಿ ಈಗಾಗಲೇ ಪ್ರಾರಂಭಗೊಂಡಿದೆ ಈ ಕೂಡಲೇ ಸಂಪರ್ಕಿಸಿ ನಿಖರ ಹಾಗೂ ಸ್ಪಷ್ಟ ಸ್ಥಳೀಯ ಸುದ್ದಿಗಳಿಗಾಗಿ ವೀಕ್ಷಿಸಿ ಸ್ವಯಂ ಟೈಮ್ಸ್ ಕಾರ್ಕಳ